હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ બધાની જ ઓલ ટાઈમ ફેવરેટ એવી મુંબઈની ફેમસ પાવભાજી, તે પણ એકદમ લારી ઉપર કે હોટલમાં મળે તેવા જ ટેસ્ટ સાથે એકદમ ઇઝી રીતથી. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અડધો નંગ કોબીજ લીધી છે, તેને ઝીણી સમારીને લીધી છે. તમે મોટા પીસીસ પણ કરી શકો છો. સાથે જ 3 નંગ બટેટા લીધા છે, તેના પણ મેં મોટા ટુકડા કરી લીધા છે. અડધો નંગ દૂધી લીધી છે, તેના પણ મેં પીસીસ કરી લીધા છે. સાથે જ મેં 4થી 5 નંગ રીંગણ લીધા છે, તેના પણ મેં પીસીસ કરીને લીધા છે. બધું જ શાકભાજી આપણે બે પાણીએ સરસ રીતે ધોઈ લઈશું. હવે એક કુકર લઈ તેમાં 1 ગ્લાસ પાણી એડ કરીશું. ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી તેને મિક્સ કરી લઈશું. તેમાં આપણે જે શાકભાજી ધોઈને રાખ્યા હતા તે એડ કરી દઈશું. તમે આમાં ફ્લાવર, ગાજર અથવા તો બીટ પણ એડ કરી શકો છો. મને થોડું પાણી ઓછું લાગ્યું એટલે મેં ફરીથી અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે કુકરને બંધ કરી 3 સીટી કરી લઈશું. 3 સીટી થઈ ગઈ છે. આપણે કુકરને ખોલી અને શાકભાજીને એકવાર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો બધા જ શાકભાજી એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તેમાં રહેલું પાણી આપણે અલગ કાઢી લઈશું. તેનો યુઝ આપણે પાઉંભાજી બનાવતી વખતે કરીશું. શાકભાજીને આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું. પાઉંભાજી મારી તો ફેવરેટ છે જ, બટ I નો કે તમારા બધાની પણ ફેવરેટ હશે જ. તો આ રીતે મારી સ્ટાઇલથી પાઉંભાજી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે પાઉંભાજીનો વઘાર કરી લઈએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં 5થી 6 ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તમે આમાં બટર પણ એડ કરી શકો છો. અડધું તેલ અથવા તો અડધું બટર લઈ શકો છો અથવા તો એકલા બટરમાં પણ બનાવી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. તેને મિક્સ કરી લઈશું. તેમાં 4 નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તે એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું. ડુંગળીનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો આપણે તેમાં અડધો બાઉલ કેપ્સિકમ ઝીણું સમારેલું છે તે એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈએ.
કેપ્સિકમ એડ કર્યા પછી આપણે તેને 1થી 2 મિનિટ કૂક થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં ટામેટાં એડ કરવાના છે. મેં અત્યારે 3 નંગ ટામેટાને ઝીણા સમારીને લીધા છે. તેને પણ મિક્સ કરી લઈએ. ટામેટાને આપણે થોડીવાર માટે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે, પરંતુ ટામેટાં હજુ સુધી એકદમ સરસ રીતે કૂક નથી થયા. ટામેટાને આપણે મેશ થઈ જાય તે રીતના કૂક કરવાના છે. તમે જોઈ શકો છો હવે ડુંગળી અને ટામેટાં બંને સરસ રીતે કૂક થઈ ગયા છે, એકદમ મેશ થઈ જવા આવ્યા છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. તેમાં થોડુંક પાણી એડ કરીશું જેથી આપણા મસાલા બળી ન જાય. તેને મિક્સ કરી લઈએ. પાઉંભાજીમાં હળદર નથી જ હોતી, પરંતુ એકદમ પિંચ ઓફ જેટલી આપણે નાખી શકીએ છીએ. તો મેં ચપટી હળદર નાખી છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 2 મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. સાથે જે એવરેસ્ટનો પાઉંભાજીનો મસાલો આવે છે તે મેં અત્યારે યુઝ કર્યો છે. 2થી 3 મોટી ચમચી જેટલો મેં એવરેસ્ટનો પાઉંભાજી મસાલો લીધો છે. એટલે મેં એક પેકેટમાંથી થોડોક જ મસાલો બાકી રાખ્યો છે, બાકી બધો એડ કરી દીધો છે. આ વન ટાઈમ યુઝ માટે નાનું પેકેટ આવે છે તે મેં અત્યારે યુઝ કર્યું છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈએ. બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે શાકભાજીને બાફીને મેશ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. અત્યારે બહુ જ સરસ સ્મેલ આવી રહી છે પાઉંભાજીની. બધું જ શાકભાજી અને મસાલાને સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું. પાઉંભાજી એકદમ જલ્દીથી બની જાય છે અને બધાને મોસ્ટલી ભાવતી જ હોય છે. તો આ રેસીપી તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. શાકભાજી બાફતી વખતે તેનું જે પાણી આપણે અલગ કાઢી લીધું હતું તે અત્યારે આપણે ભાજીમાં એડ કરવાનું છે. બીજું અલગથી પાણી એડ નથી કરવાનું. આ પાણી એડ કરવાથી શાકભાજીનો જે ટેસ્ટ છે તે જળવાઈ રહેશે. હવે મેં અત્યારે અડધો બાઉલ જેટલી તુવેરના દાણાને બાફીને રાખ્યા હતા તે એડ કરું છું. તેને પણ આપણે મિક્સ કરી લઈએ. મારી પાસે વટાણા અવેલેબલ નહોતા એટલે મેં તુવેરના દાણા લીધા છે, તમે વટાણા પણ લઈ શકો છો. હવે આપણે એકવાર મેસરની મદદથી મેશ કરી દઈશું. જેવી રીતે આપણે બહાર લારી ઉપર કે હોટલમાં ખાતા હોય છે ત્યાં પણ એ લોકો પાઉંભાજી થઈ ગયા પછી એ તવા ઉપર બનાવે ત્યારે તેને મેશ કરતા હોય છે, તો આપણે પણ તે રીતે મેશ કરી દઈશું. ફરીથી તેમાં આપણે પાણી થોડું એડ કરવાનું છે. તેની કન્સિસ્ટન્સી આપણે જે રીતની જોઈતી હોય તે રીતનું પાણી એડ કરવાનું છે. મેં અત્યારે 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે.
આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, તેલ પણ છૂટું પડી ગયું છે. તો ગેસ બંધ કરી આપણે તેની ઉપર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈએ. તો આપણી એકદમ ટેસ્ટી એવી પાવભાજી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી છે. તો હવે આપણે પાવભાજી સાથે ખાવા માટે મસાલા પાવ બનાવી લઈએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી તેને ગરમ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, બટર પણ લઈ શકાય. ત્યારબાદ તેમાં 1 ચમચી આપણી તૈયાર કરેલી ભાજી અને સાથે જ અડધી ચમચી જેટલી લસણની ચટણી એડ કરવાની છે. તેને સરખી રીતે આપણે ફેલાવીને તેની ઉપર પાવને બંને બાજુથી આપણે શેકી લઈશું. તમારે ક્રિસ્પી જોઈતા હોય તો થોડા એવા ક્રિસ્પી પણ કરી શકો છો અને તમે ભાજી સાથે નોર્મલ પાવ શેકીને રાખવા હોય તો પણ રાખી શકો છો. તો આપણા પાવભાજી તૈયાર છે, તેને સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરી લઈશું. મને પર્સનલી પાવભાજી સાથે મસાલા પાવ બહુ જ ભાવે છે. તો તૈયાર છે બધાની ઓલ ટાઈમ ફેવરેટ એવી ટેસ્ટી, ચટાકેદાર અને મુંબઈની ફેમસ પાવભાજી. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.